શિવર કહે છે, બાપજી, એક માણસ માટે થઈને આટલા બધા માણસનો સત્સંગ શું કામ ઉભો રાખો છો? તમે એક માણસ માટે નિયમનો ભંગ કરી રહ્યા છો. અને રોજ માટે આની આ જ વાત થાય, રોજ માટે આની આ ઝંઝટ થાય કે તમે એના માટે શું કામ ઊભી રાખો છો, અમારો સમય શું કામ બગાડો છો? યાજ્ઞવલ્ક્ય ઋષિને એમ થયું કે લાવો જરા જોઈ લો, આને કઈ બતાવવું કે જનક માટે હું શું કામ કથા ઊભી રાખું છું. બહુ સાવધાનીથી સાંભળજો. હું જનક માટે શું કામ આ કથા ઊભી રાખું છું એનું એકમાત્ર કારણ આ લોકોને હવે મારે અનુભૂતિ કરાવવી પડશે. એક વખતના સમયે યાજ્ઞવલ્ક્ય મહારાજ ઘણા બધા સંતોને, વિરક્ત સંતો હતા અને પરમ ભગવદીય સંત, એ બધા એને કથા સંભળાવતા. મોટા મોટા જ્ઞાનીઓ કથા સાંભળવા આવતા હતા. અને એમાં મિથિલા નરેશ રાજા જનક પણ આવી અને કથા સાંભળે. પોતે આવીને કથા સાંભળવા માટે રાજા પોતે જનક બેસે. અને રજ જનક એટલે વિદેહી માણસ હતો. જીવતા છતાં પણ જે માણસ મુક્ત હતો એ વિદેહ હતો. વિદેહી રાજની દીકરી એટલે વૈદેહી હતી. કથા માટે રાજા જનક નિયમિત આવતા. સાડા આઠ થાય એટલે કથામૃતમમાં આવી જ જાય, નિયમિત આવી જાય. એમાં ધીમે ધીમે બની એવી ઘટના કે મહારાજ જનક કથાના સમય કરતા થોડાક મોડા આવે છે. કથા શરૂ કરવાનો સમય થઈ ગયો. યાજ્ઞવલ્ક્ય મહારાજ ગાદી પર આવીને બેસી ગયા છે. બધા જ જ્ઞાનીઓ આવી અને ખૂબ વિશાળ સંખ્યામાં મહાપુરુષો બેસી ગયા છે. કથાના એક એક શબ્દનો રસ પીનારા બધા બેસી ગયા છે. પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા, રસિક બનીને બેસી ગયા છે. જેટલો રસ મળે એટલો રસ પીય જ લેવો છે એવી જિજ્ઞાસા વૃત્તિથી બેઠા છે. પણ એ સમયે ઘટના ઘટી કે કથાનો શરૂ થવાનો સમય આવી ગયો, પણ કથા શરૂ ન થઈ. એટલે જ્ઞાનીઓ કહે છે કે બાપજી કથાનો સમય થયો, કથા કરો ને, કેમ નથી કરતા?
યાજ્ઞવલ્ક્ય ઋષિ બોલ્યા છે, ભાઈઓ તમે બધા આવી ગયા છો બરાબર છે, પણ હજી રાજા જનક આવ્યા નથી, એટલા માટે મેં katha ઊભી રાખી છે. સંન્યાસીઓ કહે છે, પણ બાપજી જનક તો રાજા છે, એને તો કેટલી પ્રકારની ઉપાધિઓ હોય, એને કેટલાય પ્રકારનું કામ હોય, તમે રાજાને બહુ મહત્વ ના આપો. અમે આટલા પીપાસુ, આટલા વિરક્ત માણસો તમારી સામે બેઠા છીએ, તમે એક રાજાને એક એક જનકની રાહ જુઓ છો જે સંસારી છે. યાજ્ઞવલ્ક્ય મહારાજ છતાં પણ katha શરૂ ન કરી. જ્ઞાનીઓ કહે છે કે તમે વક્તા છો, પણ વક્તાની અંદર સમાનતા નથી તમારામાં. તમે રાજાને હજી વધારે મહત્વ આપી રહ્યા છો. આટલો જ્યારે સંવાદ થતો હતો યાજ્ઞવલ્ક્ય ઋષિ અને અન્ય જ્ઞાની શ્રોતાઓની વચ્ચે, એવા બરાબર જનક રાજા આવી પહોંચે છે. બાપજીને પ્રણામ કર્યા અને બેસી ગયા. katha પ્રારંભ થઈ ગઈ. દિવ્ય ગાથાઓનું વર્ણન થયું યાજ્ઞવલ્ક્ય ઋષિના મોઢેથી. katha વિશ્રામ થઈ જતા રહ્યા. બીજા દિવસનો કથાનો ક્રમ શરૂ થયો. બરાબર કથાનો સમય એક્ઝેક્ટ તૈયાર થઈ ગયો. બધા જ શ્રોતાઓ આવી ગયા છે. આજે પણ જનક નથી આવ્યા. બહુ ધ્યાનપૂર્વક સાંભળજો. આજે પણ હજી જનક નથી પહોંચ્યા, એટલે યાજ્ઞવલ્ક્ય ઋષિએ વળી પાછી katha ઊભી રાખી છે, katha ન કરી. એટલે જ્ઞાનીઓએ વળી પાછો પ્રશ્ન કર્યો, અરે બાપજી કથાનો સમય જાય છે, અમારી એક એક ક્ષણ ખરાબ જાય છે, આમનો વ્યર્થ વહી જાય છે સત્સંગ વગરની. અને વાત સાચી છે, જેટલો સમય તમે ભગવાનનું નામ લ્યો છો ને એટલો સમય તમારા જીવનનું સુખ છે. જેટલી વખત ભગવાનને તમે ભૂલી ગયા એ સમય તમારા માટે દુઃખ છે. કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ. હે હનુમાન, આ જગતમાં બતાવો ને સુખ અને દુઃખ કયો કહેવાય? અને ત્યારે હનુમાનજીએ કહ્યું, જબ તવ સુમીરન ભજન હોય. જ્યારે જ્યારે મહારાજ આ જીભ ભગવાનનું નામ નથી લેતી એટલો સમય દુઃખ છે, અને જેટલી વાર ભગવાનના ગુણાનુવાદને ગાય એટલી વખત માટે આ જગતનો જેટલો પણ સમય છે એ ભગવાન જીવનનો સુખનો સમય છે.
આ કથાથી માણસ જીવે, કથાથી માણસને આનંદ મળે. એટલે જ્ઞાની સંતો, જ્ઞાની ઋષિ મુનિઓ હતા, એ બધા કહે છે, અરે બાપજી તમે અમારો સમય બગાડી રહ્યા છો. તારી એક એક પલ જાય લાખની, તું તો માળા રે જપી લે સીતારામની. તારી એક એક
લખની તું તો માળા રે જપી લે સીતારામ.
તારી એક એક પળ એક એક લાખની જાય છે, તું ભગવાનના નામને લઈ લેજે વાલા, તું પરમાત્માના નામને લેજે. એટલે પેલા ઋષિ મુનિઓ ભગવાનને કહે છે, યાજ્ઞવલ્ક્ય ઋષિને, બાપજી અમારો સમય ન બગાડો, તમે હજી કોની વાટે રહ્યા છો? કહે છે આજે પણ હજી જનક નથી આવ્યા. એક ઋષિવર કહે છે, બાપજી એક માણસ માટે થઈને આટલા બધા માણસનો સત્સંગ શું કામ ઉભા રાખો છો? તમે એક માણસ માટે નિયમનો ભંગ કરી રહ્યા છો. આવી વાતચીત થતી હતી ત્યાં બરાબર મહારાજ જનક આવીને બેઠા છે. આવું બે ત્રણ દિવસનો ક્રમ ચાલ્યો અને રોજ માટે આની આ જ વાત થાય, રોજ માટે આની આ ઝંઝટ થાય કે તમે એના માટે શું કામ ઊભી રાખો છો, અમારો સમય શું કામ બગાડો છો? યાજ્ઞવલ્ક્ય ઋષિને એમ થયું કે લાવો જરા જોઈ લો, આને કઈ બતાવવું કે જનક માટે હું શું કામ કથા ઊભી રાખું છું. બહુ સાવધાનીથી સાંભળજો. હું જનક માટે શું કામ આ કથા ઊભી રાખું છું એનું એકમાત્ર કારણ આ લોકોને હવે મારે અનુભૂતિ કરાવવી પડશે. એટલે જનક મહારાજ આવી બાપજીને પ્રણામ કરીને બેસી ગયા છે. આ બાજુ યાજ્ઞવલ્ક્ય ઋષિએ કથાનો પ્રારંભ કર્યો અને યાજ્ઞવલ્ક્ય ઋષિ એટલા તપોબળ હતા, તપોનિષ્ઠ બ્રાહ્મણ હતા કે ધારે કરી શકે. એટલે એમણે વિચારી પોતાની યોગ શક્તિથી જે જગ્યાએ ઋષિમુનિઓ રહેતા હતા એની આજુબાજુમાં જે રાજમહેલ હતા, આમાં બધાયમાં યાજ્ઞવલ્ક્ય ઋષિએ પોતાની તપોબળને લઈ અને બધી આગ લગાડી દીધી. આગ લગાડી દીધી અને એવા સમયે એક સેવક બરાબર દોડતો દોડતો આવે છે. દોડો દોડો જલ્દી દોડો, આપણા રાજમહેલમાં બધી આગ લાગી ગઈ છે, જલ્દી દોડો જલ્દી દોડો. રાજમહેલમાં આગ લાગી ગઈ છે, જલ્દી દોડો. આખા નગરને આગ લાગી ગઈ છે, જલ્દી દોડો.
બધી રાણીઓ રડી પડી છે, બધા લોકો ઘરમાં ગુંગળાયા છે, જલ્દી દોડો, બચાવો બચાવો બધા. આવા શબ્દો જ્યારે સેવકના મોઢેથી સાંભળ્યા, જે જ્ઞાની લોકો બેઠા હતા ને એ બધા જ ઊભા થઈ મીંડા દોડવા ઘર તરફ કે મારા છોકરાઓ, મારી પત્ની બધા એમાં છે, મારું ઘર હળગી જાહે, મારી ઓઢવાની ચાદર હળગી જાહે, મારું પાથરવાનું આસન હળગી જશે. આવી વાતને લઈ અને પોતે ઘર તરફ દોડવા ગયા. જ્યાં ઘર પાસે પહોંચવા આવ્યા ત્યાં કોઈ પણ પ્રકારની આગ નહોતી. પાછા આવે છે બધા લોકો. જ્યારે પાછા આવે છે ત્યારે katha પોતાના નિત્ય નિયમ પ્રમાણે ચાલતી હતી. katha Yajnavalkya મહારાજ નિત્ય નિયમ પ્રમાણે katha કરી રહ્યા હતા. બધા જ જ્ઞાનીઓ ઋષિઓ જૈન પાછા આવીને બેસી ગયા. પણ આશ્ચર્ય એ વાતનું હતું કે ઋષિઓ બધા દોડી દોડીને ઘરે ગયા હતા, પણ જ્યારે આવીને જોવે છે તો જનક તો હજી એ જ સ્થિતિમાં katha સાંભળી રહ્યા છે. જનક એ જ સ્થિતિમાં katha સાંભળે છે. અને ત્યારે યાજ્ઞવલ્ક્ય ઋષિએ કહ્યું કે જોઈ લો ઋષિમુનિઓ, હું જનકના માટે શું કામ katha ઊભી રાખતો હતો? તમે તો કહેતા હતા ને અમે વિરક્ત છીએ, અમને કોઈ પ્રકારની આસક્તિ નથી, તો તમારી ઝૂંપડીમાં આગ લાગવાનું વાત સાંભળી તો દોડવા માંડ્યા. તમારી તો ઝૂંપડી નાની એવી હોય, આ રાજા જનકને કેવડો મોટો મહેલ, એની રાણીઓ અંદર છે, એના બાળકો અંદર છે, એની એની આખી સભા અંદર ભરી છે, અને છતાંય માણસ અહીંયા બેઠો છે અને તમે લોકો નાની એવી ઝૂંપડીને બચાવવા માટે નીકળી ગયા હતા. આમાં તમે શેના વિરક્ત બન્યા? આ બધી વાત ચાલી એટલે અનેક ઋષિમુનિઓ જ્ઞાનીઓએ કહ્યું, પણ આ જનક બેઠા કેમ રે, આને ખબર છે કે નહીં? એટલે યાજ્ઞવલ્ક્ય ઋષિએ જનક મહારાજને પ્રશ્ન કર્યો કે રાજા, આ મહેલમાં આગ લાગી, આ સમાચાર સાંભળ્યા છતાં તમે તમારી રાણી, તમારા દીકરાઓ, તમારા સૈનિકો, તમારો પરિવાર, એના માટે તમે ઊભા થઈને ગયા નહીં? ત્યારે બહુ સુંદર મજાનો જવાબ રાજા જનકે આપ્યો, બાપજી, હું કથામાં આવું ત્યારે મારું બધું મૂકીને આવું છું, હું ક્યાં હારે લઈને આવું છું કાંઈ, હું બધું મૂકીને આવું છું. એમ જ્યાં સુધી મૂકીને નહીં જઈએ ત્યાં સુધી રંગ નહીં લાગે વાલા. એ રંગ મને રામ નામનો લાગ્યો રે,
રંગ મને રામ નામનો લાગ્યો રે,
એ ઘટમાં જીવલડો જાગ્યો રે, ઘટમાં
માં જીવલડો જાગ્યો રે.
રંગ મને રામ નામનો લાગ્યો રે,
રંગ મને રામ નામનો લાગ્યો રે.
એ રંગ મને રામ નામનો લાગ્યો રે.
રંગ મને રામ નામનો લાગ્યો રે.
અંતરિક્ષમાં રહેલા દેવતાઓ પણ એની ઉપર પ્રસન્ન થાય છે કે જે પૂર્ણ નિષ્ઠાથી ભગવાનની katha સાંભળતો હોય, બધું જ છૂટી ગયું હોય અને katha સાંભળતો હોય, આવાની ઉપર દેવતાઓ બહુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. અને આવા ભગવાનના ભક્તો આ ત્રણેય લોકમાં પૂજનીય ગણાય છે. પણ ભગવાનના નામનો રંગ લાગે પછી મેં કહ્યું ને, પછી બીજો રંગ મને તમને ચડે નહીં વાલા કોઈ દિવસ. એ લાજ મેં તો દુનિયાની મેલી રે,
લાજ મેં તો દુનિયાની મેલી રે.
લાજ મેં તો દુનિયાની મૂકી હતી ભગવાનને ભજ્યા પછી. અને આ પણ જગતનો એક નિયમ યાદ રાખજો, હરીને ભજતા આજ દિન સુધી કોઈની લાજ જતા દીઠી નથી. જેણે જેણે ભગવાનને ભજ્યા છે એની લાજ જીવનમાં ક્યારેય નથી ગઈ. પછી ચાહે નરસૈયાના પિતાનું શ્રાદ્ધ હોય તોય ભલે, કુંવરબાઈનું મામેરું હોય તોય ભલે, શામળિયાના લગ્ન હોય તોય ભલે, અને શકુબાઈની જાત્રા હોય તોય ભલે, અને મીરાને આપવામાં આવેલો વિષનો હળાહળ પ્યાલો હોય તોય ભલે, લાજ મારા હરિના હાથમાં છે. મારી તમારી લાજ થોડી જવા દે, પણ તમને ભરોસો હોવો જોઈએ. દ્રઢઈન ચરણન કેરો ભરોસો. તમને ભગવાનના ચરણારવિંદમાં ભરોસો હોવો જોઈએ. આ બધું ક્યારે થઈ શકે? જ્યારે તમે કથામૃત સાંભળવા આવો તો એ બધું મૂકીને આવો, તો બધી જંજાળ ભેગી લઈને આવો થાય. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્ર પુટે શયાનમ
બાલં મુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
સ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ.
દધ્યાધિકં મોહવશાત વોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
યાની નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
સુખં શયાનાં નિલયે નિજેપી નામાનિ વિષ્ણુ પ્રવદંતિ મર્ત્યા.
ઈશિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે સદેવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણી.
સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઈદમેવ સારમ દુઃખાવસાને ઈદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યં ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વરગોપેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
જિહ્વે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે રસજ્ઞે મધુર પ્રિયત્વં સત્યમ હિતમ ત્વાં પરમં વદામિ.
આવર્ણયેથા મધુરાક્ષરાણિ ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જીહવે સમાગતે દંડધરે કૃતાંતે વક્તવ્યમેવં મધુરં સુભક્ત્યા
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
હે ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર.